નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 18/3/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવો જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3600થી ઊંચો ભાવ 4730 રૂપિયા સુધી. વરિયાળી 1140થી 7200 રૂપિયા સુધી. ઈસબગુલ 1200 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. તલ 1400 રૂપિયાથી 2360 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 3100 રૂપિયા સુધી અને ધાણા 1600 રૂપિયાથી 2130 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.